અહીં કબીર સાહેબે જે વાત કરી છે કે પાણી મે માછલી હોય તો એના ઉપર પાણી નીચે પાણી આગળ પાણી પાછળ પાણી બધા પાણી ને પાણી હોય

સુંદર સર્જન હારા રે પલપલ તારો દર્શન થાય દેખી દેખણ હાર છે જેને નજર એ ને મળી છે આગળ કહ્યું છે કે નથી પૂજારી નથી કોઈ દેવા નહીં મંદિર ના તાળો છે કે પૂજારી ની જરૂર જેને સદ્ગુરુ ની વખ મળી ગઈ સદ્ગુરુ ની દિવ્ય દ્રષ્ટિ મળી ગઈ એને તો સર્વ જગ્યાએ પરમાત્મા પરમાત્મા જો જુઓ તો પરમાત્મા સિવાય બીજું કોઈ દેખાયું નથી એટલે એની અંદર કઈ નથી પૂજારી નથી કોઈ દેવા નહીં મંદિર ને તાળો રે નીલ મહિમા ગાતા ચોંધો સૂરજ તારા રે આગળ કહ્યું કે દર્શન કરતો વર્ણન કરતો શોભા તારી થાક્યા કવિ જણ ધીરા રે મંદિરમાં તું કયો સુપાયો

કે સચરાચર માં બધું બોલી રહ્યું છે એક સામાન્ય ધૂન બધા ગાતા જો શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમ કોબા કેરી ડાળ બોલે નદીઓ બોલે પથરા બોલે ડુંગરા બોલે બધું બોલતું બતાવ્યું ને બોલાય તો કયા નામની વાત કરી છે નિરોત મહારાજે કે જો જો નજર મારી ઠરે યાદી ભરી તો આપની યો શું અહી એ યો કતી યાદી જરે છે આપની એટલે આ જે જે સર્વત્ર દેખાઈ રહ્યું છે

તમારા સિવાય બીજો કોઈ છે જ નહીં તો તમે કોનો સોચશો કોનો વ્યાપક કે છો વ્યાપક તમે પોતે જ એટલે તમારે નક્કી કરી લેવાનું છે કે હાલા તન હાથના શરીરની અંદર હું કોણ છું એક વખતની વાત છે કે સરસ્વતી જો તમે નામ મહારાજનું હબળ્યું હોય તો એ એક ગુરુની શોધની અંદર સોતા સોતા વૃંદાવનમાં ગયા તો વૃંદાવનમાં એમને જઈ પૂછ્યું કે યો કોઈ મહાપુરુષ મળશે જે મને આત્મજ્ઞાનની વાત સમજાવશે એ વખતે એક ભાઈએ એક આગળ એક ઝૂંપડી બતાવી કે એક આગળ ઝૂંપડી છે તો આગળ જાઓ એમનું નામ રજાનંદ છે એટલે આ ભાઈ દયાનંદ સરસ્વતી આગળ ગયા જે ઝૂંપડીનો દરવાજો ખખડાયો એ વખતે અંદરથી રજાનંદે પૂછ્યું ભાઈ તમે કોણ છો એ વખતે બોલક મહારાજ આની શોધમાં તો અહીં સુધી આવ્યો છું એટલે આપણે આગળ તમે ભાગવત ગીતા ની અંદર પણ વાત કરો તો અર્જુન જો સુધી એના અગિયાર અગિયાર અધ્યાય સુધી અર્જુન હજુ ખબર પડતી નથી અને એની અંદર જે આ મોહ માયા જે રહી હોય એ જતી નથી એ વખત એ ભાગવત ગીતા ગીતાના વિભૂત યોગની અંદર કૃષ્ણ પરમાત્મા ને કહેવું પડ્યું કે હે અર્જુન અણુ અણુ હું છું હે અર્જુન

દ્વંદો ની અંદર હું દ્વંદ છું પછી એમણે કહ્યું કે જો તું અર્જુન વાત કરતો હોય તો પોચ પોંડવ ની અંદર યુધિષ્ઠિર ભીમ અર્જુન નકુલ અને સહદેવ ભીમ યુધિષ્ઠિર નકુલ સહદેવ ને પોચમો હતો અર્જુન હું છું એ વખત અર્જુન કહે છે કે મહારાજ તમે જો અર્જુન હોય તો હું કોણ છું એટલે આ વાત ખાસ સમજવા જેવી છે એજ વાત નરસિંહ મહેતા કહ્યું કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરે જુજવે રૂપ અનંત વાસે દેહ દેવ તું તેજમો તત્વ તું શૂન્ય શબ્દ થઈ વેદ વાસે પવન તું પાણી તું ભૂમિ તું ભૂધરા વૃક્ષ થઈ ફાલી રહ્યો આકાશ અને એમો રમણ મહર્ષિ પછી થી વાત કરી રમણ મહર્ષિ ને એક વાર 1902 ની અંદર પિલ્લે એને પ્રશ્ન કર્યો કે મહારાજ હું કોણ છું એટલે રમણ મહર્ષિ એ વાત કરી કે આ જે પોચ ધાતુઓથી બનેલો આ દેહ તું નથી તેથી આગળ પોચ જ્ઞાનેન્દ્રિયો શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ એ પણ તું નથી તેથી આગળ પોચ કર્મેન્દ્રિયો વાત પાણી પાદ ઉપસ્ત મળત્યા એ પણ તું નથી તેથી આગળ અંતાકરણ મન બુદ્ધિ ચિત અહંકાર તું નથી આ બધું બાદ કરતો છેલ્લે જે વધે તું છે એટલે મહાપુરુષે એક ભજન ની અંદર કહ્યું ખાલી બે લીટી વગાડજો કે હું હું